હે તો કાંઈ નહીં.
અહીંયા મજા જ આવે ને દીકરા, કઈ રોદાય ન આવે ને કઈ ખાડો સીધે સીધું ઉતરી જાય આ તો.
કેમ બાપુ સવારના બપોરે ચાર વાગ્યાના મોજ કરે છે, બે થોડા થોડી.
હા.
કેમ બાપુ મોજમાં જ રહેવા?
જય તારા.
આ કઈક રાતનો નજારો છે જો. હા છે કઈક જો, અહીંયા ને અહીંયા નાસ્તો મળે છે, બધું મળે છે. આ બે બાપુ સવારના મોજ જ કરે છે, બસ ચાર વાગ્યાના મોજ જ કરે છે. અને નાઇટનો નજારો છે. ચાર્જિંગ ઓછું છે આપણું. તો હેલો મિત્રો, કેમ છો? તો આપણે જઈ રહ્યા છીએ રોરો ફેરીમાં સુરતથી ભાવનગર. તો હજીરાથી ભાવનગર જઈએ છીએ અને નાઇટનો નજારો કેવો છે રોરો ફેરીમાં, તો તમે જોડાયેલા રહેજો અમારી સાથે વિડીયોમાં. તો નાઇટનો નજારો દેખાડશું, કંઈક યુનિક વસ્તુ છે. અને આજે છે પૂનમ, ને પૂનમનો જવાળ બહુ છે ઊંચો અને લોડ બહુ મારે ને કંઈક આમ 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 થાય છે, પણ વાંધો આવે એમ છે નહીં, સેફટી ફૂલ છે. અને જો આ આપને એમ લાગે ફાર્મ હાઉસ છે એ રીતનું છે કંઈક. અને લોડ બહુ મારે છે. ને અહીંથી જોવો ને પાછલો ભાગ છે તો એમ લાગે કે હાલે છે, બાકી તમે આગળના ભાગમાં જોવો ને તો એવું કાંઈ લાગતું નથી કે હાલે છે. જો આ દરિયો લોડ મારે છે તો પણ ચાલે છે. ફોન આખો રાખવો પડશે ને કાંઈ પડી જાય તો કાંઈ ઊભું નહીં રહે આપણી વાટે લેવા. આ રીતનું છે કાંઈક. એટલે નાઇટ નો નજારો બહુ મસ્ત છે. ને કઈક વસ્તુ આમાં કઈ બીજી દુકાન દુકાન ન આવે, દરિયો ઓવરલોડ છે. આ રીતનું છે કઈક. આ નાઇટ નો નજારો, દરિયો લોડ મારે છે ફૂલ. ઉષા નીસું થાય આખું હલક ડોલક. આ માથેનો ભાગ પાછલો, હવે આગલો ભાગ દેખાડું તમને. જો અહીંયા નાસ્તો મળે હો ભાઈ, કાંઈ ઘટે નહીં. જો અંધારે અંધારા દેખાય નકરા, લાઈટો થાય છે અલગ અલગ. ગેમું રમે, લૂડો રમે.
હવે આગલો ભાગ દેખાડતો. આમાં લાઈફ જેકેટ પડ્યા છે સેફટી માટે. અહીંયા પાછળ છે જો ફુગ્ગા ધીરે નહીં. આજ તો દરિયો બહુ તોફાની ચડેલો છે. જો જેને જીગર હોય એને જ આવવું, જો બાકી આમાં આવવું નહીં. અંધારું થઈ ગયું છે ને આજે છે રાત્રિનું ગ્રહણ છે સૂર્યનું. તો આમ લાઈટ જાય છે, ઓલું હજીરા વાળું છે ને આપણે નીકળી ગયું. તો આ રીતનો છે આનો લાઈફ જેકેટ. આ બરોબર વાડીએ બેઠા બેઠા જો દાદા. હા છે આ વસ્તુ દેખાડું તો આ બધા લાઈફ જેકેટ સ્વિમિંગ સેફટી માટેના છે. આ રીતે હા થોડો બહાર આવે છે. લાઈફ જેકેટ, લાઈફ જેકેટ એ વાલા. તો આ છે મિત્રો માહોલ હો ભાઈ હજીરા. તમારે કોઈને આવવું આવી જજો. તો આ છે મિત્રો નાઈટ નજારો, રાતનો નજારો હો ભાઈ, કાંઈ ઘટે નહીં અને કઈક બીક લાગે ને આવું નહીં. પ્રખ્યાત જો આ બોર્ડ ફાર્મ હાઉસ માં બેઠા હોય ને એવું લાગે.
તો અમારા બાપુ શું કેવો, મજા આવે કે?
મજા જ આવે ને, અહીંયા મજા જ આવે ને દીકરા.
હે તો કાંઈ નહીં, કેમ તો બાપુ સવારના બપોર ચાર વાગ્યાના મોજ કરે છે બે થોડા થોડી.
કઈ રોદાય ન આવે ને કઈ ખાડો નહીં. સીધે સીધું ઉતરી જાય આ તો. હા.
કેમ બાપુ મોજમાં જ રહ્યો?
એ તારા.
આ કઈક રાતનો નજારો છે જો. હા છે કઈક જો, અહીંયા ને અહીંયા નાસ્તો મળે છે, બધું મળે છે. આ બે બાપુ સવારના મોજ જ કરે છે, બસ ચાર વાગ્યાના મોજ જ કરે છે. અને નાઇટનો નજારો છે. ચાર્જિંગ ઓછું છે આપણું.
તારા ડૂબ્યો હોય તો સવારમાં.
તો મિત્રો દરિયો ખાલી થાય છે, ખાલી વ્યૂ જોવો તમે, પાણી જાય છે કેટલાની સ્પીડે જો, પાણી તો જોવા જાય. સામું દેખાય હજીરા છે જો, આપણું રોરો ફેરી.